નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ always happy માં. મિત્રો, talati ના ટેસ્ટ પેપર અંતર્ગત આજે આપણે સામાન્ય જ્ઞાનના પ્રશ્નોનો પાર્ટ નંબર 2 જોઈશું, જેમાં ટોટલ 50 પ્રશ્નોનો સમાવેશ કરેલ છે. 50 પ્રશ્નોમાંથી કેટલા પ્રશ્નો સાચા પડે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. શરૂઆત કરીએ ફર્સ્ટ નંબરના ક્વેશ્ચનથી. વડાપ્રધાન જવાહરલાલ નહેરુએ પ્રથમ રાજસ્થાનમાં અને ત્યારબાદ 11 ઓક્ટોબર 1959ના પંચાયતી રાજની શરૂઆત ક્યાં કરી હતી? જેનો સાચો જવાબ રહેશે બી ઓપ્શન, આંધ્રપ્રદેશમાં કરી હતી. વિશ્વની પહોળાઈની દ્રષ્ટિએ સૌથી મોટી એમેઝોન નદી કયા વિસ્તારમાં આવેલી છે? બી ઓપ્શન, દક્ષિણ અમેરિકામાં આવેલી છે. 38 પેરેલલ લાઇન કયા બે દેશ સાથે જોડાયેલ છે? 38 પેરેલલ લાઇન, જેનો સાચો જવાબ રહેશે એ ઓપ્શન, ઉત્તર કોરિયા અને દક્ષિણ કોરિયા બે દેશ વચ્ચે જોડાયેલ છે. વિશ્વ વ્યાપાર સંગઠન WTOનું મુખ્ય મથક ક્યાં આવેલ છે? જેનો સાચો જવાબ રહેશે એ ઓપ્શન, જીનીવા ખાતે. રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસ ક્યારે ઉજવવામાં આવે છે? રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસ 28 ફેબ્રુઆરીના રોજ ઉજવવામાં આવે છે. વિલિયમ ફોર્ટ ક્યાં આવેલો છે? વિલિયમ ફોર્ટ કોલકાતા ખાતે આવેલો છે. સી ઓપ્શન સાચો જવાબ રહેશે. ફેક્સનું પૂરું નામ જણાવો. ફેક્સનું પૂરું નામ થાય છે મિત્રો far away xerox. B option સાચો જવાબ રહેશે. સાહિત્ય અકાદમીની સ્થાપના ક્યારે થઈ હતી? સાહિત્ય અકાદમીની સ્થાપના ઈસવીસન 1954માં થઈ હતી. નીચેનામાંથી કયો મોગલ શાસક પહેલાં અંગ્રેજોનો કેદી હતો અને પછી મરાઠાઓ તરફથી પેન્શન મેળવતો રહ્યો? કયો મોગલ શાસક? જેનો સાચો જવાબ રહેશે મિત્રો શાહ આલમ બીજો. ડી ઓપ્શન સાચો જવાબ રહેશે. જહાંગીરે કોને ખાનની ઉપાધિથી સન્માનિત કર્યા હતા? જહાંગીરે કોને ખાનની ઉપાધિથી સન્માનિત કર્યા હતા? હોકિન્સ. ડી ઓપ્શન સાચો જવાબ રહેશે. શિકાગો વિશ્વ ધર્મ પરિષદમાં સ્વામી વિવેકાનંદે ભાગ લીધો, તેનું આયોજન ક્યારે થયું હતું? તેનું આયોજન મિત્રો સપ્ટેમ્બર 1893ના રોજ થયું હતું. સી ઓપ્શન સાચો જવાબ રહેશે.
કવિ નર્મદને અર્વાચીનોમાં આદ્ય એવું કહી કોણે બિરદાવ્યા હતા? કવિ નર્મદને અર્વાચીનોમાં આદ્ય એવું કનૈયાલાલ મુનશી દ્વારા બિરદાવવામાં આવ્યા હતા. રવિન્દ્રનાથ ટાગોરે આનંદ શંકર ધ્રુવને કયું બિરુદ આપ્યું હતું? સી ઓપ્શન, ઉત્તમ વ્યવહારજ્ઞનું બિરુદ આપ્યું હતું. તારે માથે નગારા વાગે મોતના રે પદના રચયિતા કોણ છે? તારે માથે નગારા વાગે મોતના રે પદના રચયિતા દેવાનંદ સ્વામી છે. હઠીસિંહના દેરા કઈ સાલમાં બંધાયા હતા? ઈસવીસન 1848માં બંધાયા હતા. વીજળીને ચમકારે મોતીડા પરોવો પદના રચયિતા કોણ છે? જેનો સાચો જવાબ રહેશે સી ઓપ્શન, ગંગા સતી. ભાવનગર નજીક ક્યાં ખોડિયાર માતાનું સ્થાનક આવેલું છે? ભાવનગર નજીક રાજપરા ખાતે ખોડિયાર માતાનું સ્થાનક આવેલ છે. છંદોલય બૃહદ કયા જાણીતા કવિનો કાવ્ય સંગ્રહ છે? નિરંજન ભગત. ગુજરાત રાજ્યનો તમામ વહીવટ ગુજરાતી ભાષામાં કરવાનું ફરમાન કયા રાજવીએ બહાર પાડ્યું હતું? જેનો સાચો જવાબ રહેશે મિત્રો, સયાજીરાવ ગાયકવાડ દ્વારા ફરમાન બહાર પાડવામાં આવ્યું હતું. ગુજરાતી ગૃહિણીઓમાં લોકચાહના મેળવનાર ધર ધરની જ્યોત કોલમના લેખક ઘર ઘરની જ્યોત કોલમના લેખિકા કોણ હતા? D option, Vinodini Nilkanth. નીચેનામાંથી કયું રણ સૌથી મોટું છે? એ ઓપ્શન, સહારાનું. નહેરુ પર્વતારોહણ ઇન્સ્ટિટ્યૂટ કયા રાજ્યમાં આવેલી છે? એ ઓપ્શન, ઉત્તરાખંડ. અમદાવાદમાં આવેલી નેટિવ લાઇબ્રેરીની સ્થાપના ક્યારે કરવામાં આવી હતી? ડી ઓપ્શન, ઈસવીસન 1849માં. સૌથી નાનો ગ્રહ કયો છે? બુધ. ભારતમાં ન્યુક્લિયર રિએક્ટર્સમાં કયું બળતણ વપરાય છે? 25મા નંબરના ક્વેશ્ચનમાં સાચો જવાબ રહેશે બી ઓપ્શન, U-238. સમ્રાટ જહાંગીરને ક્યાં દફનાવવામાં આવ્યો હતો? ડી ઓપ્શન, લાહોર ખાતે. ભારતમાં 73મો પંચાયતી રાજ અધિનિયમ ક્યારે લાગુ થયો? 24 એપ્રિલ 1994ના રોજ લાગુ થયો હતો.
ભારતમાં પ્રથમ નાણાં પંચની રચના ક્યારે થઈ? બી ઓપ્શન, ઈસવીસન 1951માં. સોનેરી ક્રાંતિ કઈ બાબતના વિકાસ સાથે સંકળાયેલ છે? મધના. ગણિત ક્ષેત્રે અસાધારણ ક્ષમતા દર્શાવવા બદલ માનવ કમ્પ્યુટરનું બિરુદ કોને મળ્યું હતું? શકુંતલા દેવીને. નળ સરોવર પક્ષી અભયારણ્ય કયા વર્ષમાં જાહેર થયું હતું? ઈસવીસન 1969ના રોજ. અસહકાર આંદોલન વખતે ઇન્દુલાલ યાજ્ઞિક ગાંધીજી સાથે કઈ જેલમાં રહ્યા હતા? યરવડા જેલમાં. જો વાતાવરણ ન હોય તો દિવસનો સમય પ્રશ્નાર્થ ચિહ્ન ખાલી જગ્યા. સાચો જવાબ રહેશે એ ઓપ્શન, ઘટી જાય. કયો વેરો મૃત્યુ વેરા તરીકે ઓળખાય છે? Estate duty, D option. ગ્રંથાલય અને સ્થળ અંગે કયું જોડકું બંધ બેસતું નથી? કયું જોડકું બંધ બેસતું નથી? બી ઓપ્શન, ડાહી લક્ષ્મી ગ્રંથાલય અમદાવાદ. આ જોડકું બંધ બેસતું નથી. એનો મતલબ બીજા ત્રણ જોડકા સાચા છે. વિમલ ગરછ જૈન ગ્રંથ ભંડાર Patan, Barton library Bhavnagar, Andrews library Surat. નદી કિનારે આવેલ શહેર અંગે કયું જોડકું બંધ બેસતું નથી? જેનો સાચો જવાબ રહેશે ડી ઓપ્શન, નિઝર સાબરમતી. આ જોડકું બંધ બેસતું નથી, એટલે કે ઉપરના ત્રણ સાચા છે. ખેડબ્રહ્મા હરણાવ, શુકલતીર્થ નર્મદા અને વલસાડ ઔરંગા. દક્ષિણ કાશી કોને કહેવામાં આવે છે? ચાંદોદ. અમીર શહેરના ગરીબ ફકીર તરીકે કોને ઓળખવામાં આવે છે? અમીર શહેરના ગરીબ ફકીર તરીકે મિત્રો ઇન્દુલાલ યાજ્ઞિકને ઓળખવામાં આવે છે. ગુજરાતમાં કઈ સાલમાં છપ્પનિયો દુકાળ પડ્યો હતો? તો ગુજરાતમાં ઈસવીસન 1900માં છપ્પનિયો દુકાળ પડ્યો હતો. 39માં બી ઓપ્શન સાચો જવાબ રહેશે. કયા શહેરમાં ખંડિત ન થયા હોય તેવા તોરણો છે? જેનો સાચો જવાબ રહેશે મિત્રો એ ઓપ્શન, વડનગર અને કપડવંજમાં. શ્રી કૃષ્ણના ગુરુનું નામ શું હતું? શ્રી કૃષ્ણના ગુરુનું નામ શું હતું? જેનો સાચો જવાબ રહેશે સી ઓપ્શન, સાંદીપની. તંત્ર, મંત્ર અને જાદુ ટોણા કયા વેદમાં આપેલ છે? અથર્વવેદ.
ભીલ વિદ્રોહ કયા ક્ષેત્ર સાથે સંકળાયેલ છે? પશ્ચિમી ઘાટ. વાઇસરોય માઉન્ટ બેટને ભારત વિભાજનની માઉન્ટ બેટન યોજના ક્યારે મૂકી હતી મિત્રો? જેનો સાચો જવાબ રહેશે બી ઓપ્શન, 3 જૂન 1947ના રોજ આ યોજના મૂકવામાં આવી હતી. ઈસવીસન 1915માં કોંગ્રેસના બોમ્બે ખાતેના 31મા અધિવેશનમાં લોર્ડ વેલિંગ્ટને ભાગ લીધો. તે કોંગ્રેસ અધિવેશનના અધ્યક્ષ કોણ હતા? B option, Sir Satyendra Prasanna Sinha. સૌથી ઓછા સમયમાં કયો ગ્રહ સૂર્યની પરિક્રમા પૂર્ણ કરે છે? બુધ. ભારતીય નાગરિક દ્વારા કેટલા વર્ષ બહાર રહેવાની નાગરિકતા સમાપ્ત થઈ જાય? 7 વર્ષ, સી ઓપ્શન. સુજલામ સુફલામ યોજના અંતર્ગત કેટલા જિલ્લાઓને પીવાનું પાણી પહોંચાડવાની યોજના છે? 10. ઈસવીસન 2011ની વસ્તી ગણતરી મુજબ કયા રાજ્યમાં વસ્તી ઘટાડો જોવા મળ્યો? નાગાલેન્ડમાં. સુશ્રી અમૃતા પ્રીતમ કઈ ભાષાના લેખિકા છે? મિત્રો, આ પ્રશ્નનો જવાબ તમારે કોમેન્ટ બોક્સમાં આપવાનો છે. કાલે ફરીથી નવા વિડીયો સાથે મળીશું. જય હિન્દ, જય ભારત.